આ ગામડાના પંડિતજીની વાર્તા છે, જેઓ પોતાની જાદુઈ ચા માટે પ્રખ્યાત હતા. તેની ચા પીવાથી લોકોની બધી તકલીફો દૂર થઈ ગઈ. પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું કે બધું જ ઊંધું થઈ ગયું. એક દિવસ ગામમાં એક નવો વ્યક્તિ આવ્યો, મોહન. તે અત્યંત આળસુ અને બેદરકાર હતો. તેની આળસુ ટેવો ગામમાં ચર્ચાનો વિષય બની હતી. એક દિવસ ગામના લોકો પંડિતજી પાસે ગયા અને કહ્યું, પંડિતજી, મોહનની આળસુ ટેવો અમને પરેશાન કરે છે. પંડિતજીએ વિચાર્યું, ચાલો તેને એક મજાનો પાઠ ભણાવીએ. તેણે તેની જાદુઈ ચા તૈયાર કરી. પંડિતજીએ ચામાં એક ખાસ શાક નાખી અને કહ્યું, આ ચા પીવાથી મોહનની આળસુ ટેવ ખતમ થઈ જશે. બધા ઉત્સુકતાથી રાહ જોવા લાગ્યા. મોહન ચા પીવા આવ્યો. પંડિતજીએ તેને ચા આપી અને કહ્યું, દીકરા, આ ચા પી લો, તારી આળસ દૂર થઈ જશે. મોહને ચા પીધી. એક મિનિટ પછી તેના ચહેરા પર એક વિચિત્ર હાવભાવ દેખાયો. પંડિતજી, આ ચા અદ્ભુત છે, તેમણે કહ્યું. પછી એકાએક મોહન દોડતો ભાગ્યો અને ગામના ચોકમાં પહોંચ્યો. બધાને નવાઈ લાગી. મોહન, તમે દોડ્યા? તે અદ્ભુત છે, એક માણસ બોલ્યો. મોહને કહ્યું, મેં વિચાર્યું, જો હું દોડી શકતો નથી તો હું આળસુ કેવી રીતે થઈ શકું? ગામલોકો પંડિતજીની ચાના વખાણ કરવા લાગ્યા. પણ પછી મોહનનો આળસુ મિત્ર બબલુ ચા પીવા આવે છે. બબલુએ ચા પીતા જ ચોંકી ઉઠ્યો અને બોલ્યો, આ શું છે પંડિતજી? હું તો આળસુ બનવા માંગતો હતો. પંડિતજી હસ્યા અને બોલ્યા, હવે તમે પણ દોડવા લાગશો. બબલુ તરત જ દોડ્યો અને મોહન પાછળ રહી ગયો. હવે બંને દોડીને ગામના ખૂણે ખૂણે પહોંચી ગયા. ગામના લોકો હસવા લાગ્યા. પછી બબલુએ ચાની ચુસ્કી લીધી અને કહ્યું, આ ચા જાદુઈ છે. હું આળસુ બનીને રમતવીર બની ગયો. તેઓએ સાથે મળીને એક સ્પર્ધા યોજી, મેજિક ટી રેસ. જે પણ સૌથી ઝડપી દોડશે તેને પંડિતજીની ચાનો આખો પોટ મફતમાં મળશે. લોકો સ્પર્ધામાં પોતાની ચાલ બનાવવા લાગ્યા. એક વૃદ્ધે વિચાર્યું, જો હું દોડવા લાગીશ તો પંડિતજીનું બધું ધ્યાન ખેંચી લઈશ. પણ દોડતી વખતે તે નીચે પડી ગયો અને કહ્યું, હું તો આરામ કરતો હતો. પછી એક મહિલાએ ચા પીધી અને દોડી, પણ તેણે ચાની સાથે ભાત પણ ફેંકી દીધા. અરે! ચા વરાળ થઈ ગઈ, પણ ચોખા બચી ગયા, તેણીએ કહ્યું. ગામલોકો હસી પડ્યા.
આખરે મોહન અને બબલુ બંને નક્કી કરે છે કે આળસુ રહેવામાં મજા છે, પણ થોડીક દોડધામ પણ કરવી જોઈએ. પંડિતજીએ ચાનો નવો સ્વાદ બનાવ્યો, આળસુ ચા, જે ફક્ત બેસીને પીવાની હતી. ગામમાં બધાએ મળીને નક્કી કર્યું કે પંડિતજીની ચા હવે દરેક માટે જરૂરી હે, ક્યારેક દોડવા માટે, ક્યારેક આરામ કરવા માટે. આ રીતે પંડિતજીએ આળસુ લોકોને સમજાવ્યું કે થોડી મહેનતથી જીવન આનંદમય બની જાય છે. હવે ગામમાં આનંદ અને ખુશીનું વાતાવરણ હતું અને પંડિતજીની ચાની સુગંધ ચારે બાજુ ફેલાઈ ગઈ હતી. આશા છે કે તમને અમારી વાર્તા પંડિતજીની જાદુઈ ચા ગમશે. જો તમે હસ્યા હોવ તો વિડિયો લાઇક કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરો જેથી તેઓ પણ આનંદ માણી શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે વધુ રસપ્રદ વાર્તાઓ જોઈ શકો. આભાર અને હસતા રહો.